જય જોહાર, જય આદિવાસી. મિત્રો, ચેનલમાં નવા છો તો પહેલાં જરૂરથી કહીશ, કમેન્ટ કરજો, કમેન્ટ જરૂર કરજો. કમેન્ટ ઉપર આજે આ વીડિયો બનાવ્યો છે મેં, એટલે કમેન્ટ જરૂર કરજો તમે. અને પછી ચેનલમાં નવા છો તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને લોકો સાથે શેર કરજો, જેથી કરીને લોકોને આ વીડિયો પહોંચે. મિત્રો, આજે કમેન્ટ બોક્સમાં તમે પઢ લેજો, બધી મારા વિડીયોની અંદર તમે કમેન્ટ વાંચી લેજો. આજે એક ભાઈની કમેન્ટ હતી કે ભાઈ, તમે ખુદ શું કામ કરો છો અને આવી રીતે મોટિવેટ વિડીયો બનાવો છો, મોટિવેશનલને તમે સલાહ આપો છો લોકોને, મતલબમાં કહેવાનો મતલબ એવો, તો તમારી શું ઓકાત છે? લોકો આવી રીતના બી પૂછતા હોય છે, તમને નવાઈ લાગશે, તમે શું કામ કરો છો, તમારી શું ઓકાત છે? તો મિત્રો, કશું બિલકુલ ઓકાત નથી મારી, મારી કોઈ ઓકાત નથી, હું ખુદ કહું છું. હા, મારામાં એટલી ઓકાત છે, મને બને એટલી હાસી વાત કરવાની એક ઓકાત છે મારી. 100% બધાને ખરાબ લાગે એ જરૂરથી હું જાણું છું. હું એક એક વાતનો ઘમંડી માણસ છું એ બી તમને કહી દઉં જરૂરથી. સામેવાળા વ્યક્તિને કેવી રીતે વાત કરવાની એ મને સારી રીતે આવડે છે. સામેવાળો વ્યક્તિ કેવું બોલે છે, શું કરે છે એ સારી રીતે એક વખત ખાલી એ સામેથી મને બોલી જાય ને તોય હું એમને ઓળખી જાઉં. એટલું ટેલેન્ટ જરૂરથી મારામાં છે, એ મારામાં એક ઓકાત છે. ઓકાતની વાત કરી એટલે ઓકાત માટે વાત કરીએ આજે. સામેવાળો વ્યક્તિ ખાલી બે જ શબ્દ બોલે ને તો એમને ઓળખી જાઉં, આખી કહાની એમની હું ઓળખી જાઉં. એટલું ટેલેન્ટ છે મારામાં. બાકી તમે કઈ ઓકાતની વાત કરો છો તો ઓકાત સારી રીતે સમજણ પણ છે. ઓકાત પૈસા બાબતથી કહેતા હશે કે તમારામાં કેટલા ડોલર પૈસા છે, મતલબમાં ડોલરની એટલે એ ઓકાતની વાત કરે એટલે હું વાત કરું જરૂરથી. પૈસા બિલકુલ નથી, જીરો છે. એક માણસ હું ફક્ત ને ફક્ત યુટ્યુબમાં મોટિવેટ વિડીયા લોકો આપણા આદિવાસી સમાજને મોટિવેટ કરતો હોય છે. અમુક વિડીયા ન્યૂઝ ટાઈપના હું બનાવતો હોય છે. આપણા સમાજના લોકો મોટે ભાગે તમને ખબર હશે, ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં જ રીલો જ આખો દિવસ રીલો જ બનાવ્યા કરે છે અને રીલોને ઉપયોગ કર્યા કરે છે આખો દિવસ ભરપૂર. તમે જોજો, ઇન્સ્ટાગ્રામ ફેસબુકની અંદર રીલો જ જોયા કરે છે.
ગામની અંદર શું થયું છે કે ગામમાં શું થયું છે, બીજા ગામમાં શું થયું છે, ગુજરાતમાં શું થયું છે, રાજ્યમાં શું થાય છે, કોઈને ખબર ના હોય. એટલે હું ફક્ત ને ફક્ત એક ન્યૂઝ ટાઈપ વીડિયો પણ બનાવું છું, સાથે સાથે આદિવાસી વિસ્તારમાં મોટિવેટ કરું છું. મારી કોઈ એવી ઓકાત નથી મોટી, પણ એટલું જરૂરથી કહીશ છે, કોઈ આવનાર સમય ખરાબ ના આવે એ માટે થોડો ઘણો મારાથી બને એટલો હું મોટિવેટ લોકો સાથે શેર કરું છું, બસ. મારી કોઈ ઓકાત નથી, ફરી વારે ઘડીએ કહું છું, મારી કોઈ ઓકાત નથી. ઓકાત તમારી, આપણા સમાજના બધાની ઓકાત છે. એટલે મિત્રો, ખાસ હું વારે ઘડીએ એટલા માટે કહું છું અને એટલા માટે વારે ઘડીએ હું રીલો બનાવું છું, વિડીયા બનાવું છું. ફક્ત ને ફક્ત મારી ચેનલની તમે એક વખત વિઝિટ કરજો અને પૂરી પૂરી જોજો. મારા ચેનલની અંદર તમને ફક્ત ને ફક્ત ન્યૂઝ ટાઈપ વિડીયા જોવા મળશે. અમુક વીડિયો, 5 વિડીયા હું એવા નાખું તો 5 વિડીયા પછી મોટિવેટ થવાના નાખું, પછી 5 વિડીયા ન્યૂઝ ચેનલમાં ન્યૂઝ ટાઈપ વીડિયો નાખું. આ રીતના બધા વીડિયો હોય મારા. અને કામ શું કરું છું, ધંધો શું છે તારો? મારો ધંધો કન્ટિન્યુ, બધો ધંધો, કોઈ ધંધો બાકી ના હોય મારા માટે કે તમે કોઈ ધંધો, આ ધંધો તમે ના કર્યો હોય એવું તો શક્ય જ નથી. મજૂરી કામ કરું છું, કડિયા કામ કરું છું, સૌપ્રથમ બધું જ કરું છું. નાના મોટા બિઝનેસ બી કરું છું. કોઈ બિઝનેસમેન નથી, એકદમ નાનો માણસ છું, પણ ધંધા હરેક કરી શક્યું. બિઝનેસ ધંધાની, બિઝનેસ લાઇનની ધંધામાં બી મારાથી થાય ને એટલી પોઝિશનમાં મેં ધંધો કર્યો, એ પણ કહી દઉં. ભલે દેવું કર્યું, ગમે તે કર્યું, પણ હરેક ધંધા કર્યા અને કરું જ છું, હજી પણ કરું છું. કોઈ ડિમોટિવેટ નથી થયું હજી. હજુ મારામાં એટલો ઉત્સાહ છે કે હું જરૂરથી એક દિવસ સફળ થઈ અને જરૂરથી થઈશ, એ બી તમને કહી દઉં. આ વિડીયોની કેમેરા ઓનની સામે કહી દઉં, જિંદગીમાં એક દાડો તો મારો આવશે, મને એમ એટલી ખબર છે. તમે ઓકાતની વાત કરો તેવી ઓકાત એક દિવસ આપણે બનાવી લઈશું. <laughs> એટલે ખોટા ભ્રમમાં ના રહેતા કે આમનાથી કશું ના થાય, જરૂરથી કરી લેશું. ચોક્કસથી એક દિવસ એવો આવશે તો આપણે બધા બધા એવું ને, કોશિશ કભી હાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. અને આ વાર્તાઓ, કહાનીઓ તમે સાંભળી હશે અને કોશિશ કરવાવાળા વ્યક્તિ બધા સફળ જ થયા છે. બાકી તમારી મરજી. અને સાથે સાથે આજે એ પણ કહી દઉં તમને. બધા રેગ્યુલર મારા વીડિયો જોજો તમે, ખૂબ મજા આવશે. અને ખૂબ આ કમેન્ટ ઉપર મેં વીડિયો બનાવ્યો હતો, ન્યૂઝ ટાઈપ વીડિયો બનાવું છું, એટલે જરૂરથી જોજો. અને એક સમાજને સાથે સાથે જાગૃત કરવાનું પણ કામ કરું છું, બધું જ કરું છું. અને એ પાછી એવું નથી સ્પેશિયલ વીડિયો બનાવવા માટે તને ટાઈમ કઈથી મળે છે, તને કેમ શું થાય છે, આવું બધું નથી. ટાઈમ હું ફક્ત મારા કામમાંથી કાઢીને જ વીડિયો બનાવું છું, બાકી ફક્ત ને ફક્ત વિડીયા નથી બનાવતો એ પણ તમને કહી દઉં. રેગ્યુલર એક વીડિયો નાખું છું, પણ ફક્ત વિડીયા નથી બનાવતો. જ્યારે મને 5 મિનિટનો વીડિયો હોય ને, તો 5 મિનિટ ગમે ત્યાં હું છે ને ઊભો રહી જાઉં છું અને ગમે ત્યાં બનાવી દઉં છું વીડિયો. અને એનો એ વીડિયો પાછો અપલોડ કરવામાં 5-10 મિનિટ કરું છું, એ બી સમયગાળો કંઈ વીડિયો એડિટિંગ કરીને કે આમ કરીને તેમ કરીને કલાકો બગાડું ને આવું કામ નથી કરતો. તો જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આ હતી મારી રિયલ કહાની. અને બીજી કોઈ કમેન્ટ કરજો, એના માટે બી વીડિયો બનાવીશું આપણે. અને સાથે સાથે એ પણ જરૂરથી કહું, ગુજરાતની અંદર શું ચાલે એ પણ તમને કહી દઉં. કોઈકની કોઈક ન્યૂઝ ટ્રેન્ડ ઉપર ચાલતું હોય તો હમણે કલાકારોનું છે, પછી આવશે બીજું કંઈક નવું તો તમને જરૂરથી બતાવી દઈશ. કોઈ બી નવું ચાલતું હોય તરત હું વીડિયો નાખી દઉં છું અને આપણી ચેનલમાં આવી જ જાય છે, એટલે તમે ઓલરેડી જોતા રહેજો, ચેનલમાં બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત.